ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ માટે રાજુલાના પૂર્વ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખની લેખિતમાં રજૂઆત કરાઈ. AMRELI જિલ્લાના એસબીઆઈ મેન રાજુલા શાખામાં કેશબારી ઉપર પેમેન્ટ ભરવામાં આવતા ગ્રાહકોની કેશિયર દ્વારા એટીએમ મશીન દ્વારા પૈસા ભરવાનો આગ્રહ કરવામાં આવે છે, ત્યારે સિનિયર સિટીઝન નાગરિકો અને અશિક્ષિત લોકોને મશીન દ્વારા પૈસા ભરવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તે ઉપરાંત ઘણા ગ્રાહકો પાસે એટીએમ કાર્ડ નથી હોતા અને મશીન દ્વારા પૈસા ભરવામાં ગ્રાહકોને ટ્રાન્ઝેક્શન ચાર્જ પણ લાગતો હોય છે. આવા સંજોગોમાં આ મુશ્કેલીઓને ધ્યાને લઈને બ્રાન્ચ મેનેજરને લેખિતમાં રજૂઆત કરાઈ હતી. તેમાં જણાવ્યું હતું કે જે ગ્રાહકોને કેશબારી ઉપર પૈસા ભરવામાં હોય તેને સ્વીકારી લેવા અને એટીએમનો આગ્રહ ન કરવો, નહીં તો આ બાબતે આરબીઆઈમાં ફરિયાદ કરવાની ફરજ પડશે, જેની ગંભીર નોંધ લેવાનો ઉલ્લેખ લેખિત અરજીમાં કરેલ છે. આ મુદ્દે રાજુલા શહેરના પૂર્વ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ બકુલભાઈ વોરાએ લેખિતમાં રજૂઆત ઉપરાંત પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
બેંકની અંદર જ્યારે ગ્રાહકો પૈસા ભરવા જાય ત્યારે કેશબારી ઉપર એવું કહેવામાં આવે છે કે તમે એટીએમથી, એટલે કે એટીએમ મશીન દ્વારા પૈસા ભરો. હવે એ પૈસા ભરવામાં એવી મુશ્કેલી છે કે ઘણા લોકો અભણ હોય છે, સિનિયર સિટીઝન હોય છે અને પોતાની પાસે એટીએમ કાર્ડ પણ હોતું નથી અને એ એટીએમ દ્વારા પૈસા ભરવામાં ટ્રાન્ઝેક્શન ચાર્જ પણ લાગતો હોય છે. એટલે આ બાબત અમે સ્થાનિક મેનેજરને મળી અને એવી રજૂઆત કરી છે કે આ પ્રશ્નનો વહેલી તકે ઉકેલ આવે અને કેશબારીમાં જ પૈસા સ્વીકારાય, જેથી કરી લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો ન પડે. અન્યથા અમારે આરબીઆઈની અંદર આ આની ફરિયાદ કરવી પડશે એવું પણ અમે સાહેબને વાત કરેલ છે અને અરજીમાં પણ લખેલ છે. તે સિવાય બેંકની અંદર હાલ તુરંત તમે જોઈએ તો કસ્ટમરને કેવાયસી કરવાની હોય કે સેવિંગ ખાતાના ફોર્મ ભરવાના હોય, એમાં ઘણા લોકોને કંઈ ખબર ન પડતી હોય ત્યારે એક સહાયક નિમવાની પણ તાતી જરૂરિયાત છે. અને એ સિવાય સ્ટાફની પણ તંગી છે, કેશબારી પણ એક બે ઓછી છે, તો એ વહેલી તકે બધું થાય એવી અમે મૌખિક અને લેખિત રજૂઆત કરી છે.
આપની રજૂઆત પ્રત્યે મેનેજરે કેવું વલણ દર્શાવ્યું છે?
બહુ પોઝિટિવ મેનેજરે વલણ બતાવ્યું છે અને સાહેબે એવું કીધું છે કે અમે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવશું.